પોલીસ કમિશનર શ્રી સુરત શહેર, અધિક અ, પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી સુરત શહેર નાઓની સૂચનાથી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાઓની અંદર આરોપીઓને પકડી પાડવા માટે તથા અ, સુરત શહેરની પ્રજાનું સાયબર ક્રાઇમથી રક્ષણ થાય તે માટે અ, ગુનેગારોને શોધી કાઢવા માટે સૂચના આપવામાં આવેલ. તે અંતર્ગત ગત વર્ષ બે હજાર ત્રેવીસમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી એફઆઈઆર નંબર ત્યાસી બે હજાર ત્રેવીસની અંદર અ, જે ગુનો અનડિટેક્ટ હતો, સદર ગુનામાં ફરિયાદીને અ, હોટેલ બુકિંગના અલગ અલગ ટાસ્ક આપી, ફરિયાદીને શરૂઆતમાં કમિશન આપી અને ત્યારબાદ અ, પૈસા એની પાસે ભરાવડાવીને અને પછી પૈસા નહીં ઉપાડી દઈને આશરે લગ બાર લાખ ઓગણત્રીસ હજાર જેટલી મોટી રકમનું ફરિયાદી શ્રી સાથે ફ્રોડ ફ્રોડ કરવામાં આવેલું હતું. સદર અનડિટેક્ટ ગુનાને સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા ડિટેક્ટ કરીને અ, ત્રણ જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સદર અ, ગુનાની અંદર મૂળ એકાઉન્ટ ધારક નિકુંજ દ્વારા પાંસઠ હજારની જેટલી મોટી માતબર રકમ લઈને કરંટ એકાઉન્ટ આરો આગળના આરોપીઓને ભાડે આપવામાં આવેલ છે અને દરેક આરોપીએ પાંસઠ હજારથી માંડી વીસ હજાર, પચીસ હજાર જેવી રકમ લઈ અ, અકાઉન્ટ ભાડે આપી મેળાપીપણામાં ગુનો આચરીને આ ફ્રોડ કરેલ છે. હજુ આગળની કાર્યવાહી અને ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.